છત્રપતિ શિવાજી મહારાજ જયંતી ઉત્સવ ઉજવાયો. સિલવાસા દ્વારા ભવ્ય રીતે મનાવવામાં આવી શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જયંતી. જય શિવાજીના નારા સાથે છત્રપતિ શિવાજી મહારાજની વિશાળ શોભાયાત્રા ગુંજી ઉઠી. શિવાજી મહારાજની નૌકાદળ શક્તિનું પ્રદર્શન. દાનહ અને દમણ દીવમાં પહેલી વખત દરિયાઈ જહાજવાળી વિશેષ ઝાંખી. શિવાજી મહારાજની ભવ્ય ઝાંખીએ મોહેલ અદ્ભુત દ્રશ્યનું આયોજન શિવાજી મહારાજની વિશાળ શોભાયાત્રાએ બતાવ્યું મરાઠા સામ્રાજ્યનું વૈભવ. છત્રપતિ શિવાજી મહારાજ જયંતી ઉત્સવ સમિતિ સિલવાસાના અધ્યક્ષ ઉદય સોનવણે, ભાજપા પ્રદેશ મહામંત્રી દાનહ અને દમણ દીવ સુનિલ પાટીલ સહિતના આયોજકોએ ઐતિહાસિક ઉત્સવનું સફળ આયોજન કર્યું. છત્રપતિ શિવાજી મહારાજ જયંતી ઉત્સવ સમિતિ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જયંતિ નિમિત્તે સિલવાસામાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે શહેરના વિવિધ વિસ્તારમાંથી નીકળેલી ઝાંખીઓએ લોકોનું ધ્યાન આકર્ષિત કર્યું અને સમગ્ર વિસ્તારમાં ઉત્સાહનો માહોલ બની ગયો. છત્રપતિ શિવાજી મહારાજની વિશાળ શોભાયાત્રા જય શિવાજીના નારા સાથે ગુંજી ઉઠી. આ પ્રસંગે સિલવાસની સડકોને ભગવા ધ્વજ અને ધર્મ પતાકાઓથી શણગારવામાં આવી. ડીજે અને જય શિવાજીના ગરજતા નારા સાથે વાતાવરણ એક ઉર્જા છવાઈ ગઈ હતી. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી ભગવાને ભગવા સાફા બાંધેલા, ડીજેની ધૂન પર નૃત્ય કરતા લોકો જ દેખાતા હતા. કાનમાં માત્ર જય શિવાજી, જય શિવાજી અને ઢોલ તાશાના અવાજો ગુંજી રહ્યા હતા. આ ઐતિહાસિક શોભાયાત્રા ભવ્ય રૂપમાં નીકળી હતી. મુખ્ય મહેમાનો દ્વારા સાંજના ચાર વાગે આમલી સ્થિત શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ આ ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. ઢોલ, તાસા અને શિવાજી મહારાજની જય જય સાથે આ શોભાયાત્રામાં હજારો લોકો જોડાયા હતા.